ઝેરીનું હવાર પડે ગો અને એ આરવભાઈને એક મિનિટ હોવા દેવાને. જો ઓલાને ઉઠાડવાના ધંધા બધા. જો જો, એ કે ઉઠે જાય તમારે રમાડે કોક નતું ઉઠાડવું એને. ઝેરી, જાવું તારે?
માતાજી, જય વીરબાઈમાં. આજનો બ્લોગ સ્ટાર્ટ કરીએ તો હાલો. આજ તો હું 2 વાગે હું તો આજ રવિવાર હતી, ઉઠ્યો હું તોય પણ, અને આજે 1 વાગે ગયો. અને ઝેરી મને પેલા 9 વાગે ઉઠાડ્યો અને પછી 11 વાગે ઉઠાડ્યો અને 1 વાગે ઉઠાડ્યો. હાલો નાસ્તો, અરે નાસ્તો કહું, જમણવાર 2 વાગ્યાનો કરી લઈએ. નાસ્તાનું મારી મમ્મીને કાં તો મને ધોકે ધોકે મારે. તો હાલો એવું કરી લઈએ, ખાવાનું ખાઈ લઈએ. જોઈ લો લાલો મારા હાંભુ જોવે, એડી ભૂખ લાગી લાગે. હાલો ખબર હવે દે. આ ઝેરી લાલાના બેડ એના બાપનું કરે લીધો, ઉતરતી જ ને સડન આ સડે જાય લાલાના બેડમાં, ઉતરે જ નહીં. તો ઝેરીની આજ વિખેર લીધી હતી, હા ટપરીને થઈને બેહે ગઈ. કઈ કામ ધંધો નથી.
એ ઝેરી, ઝેરી કી ઉપર સડી?
હુવાનું હે ખાલી.
હે?
જો
કી ખાટલે સડી તું?
ચારે
ઊભી રે તું.
ચારે
મારા એક મારા તું.
હાલો આજ હે ને રવિવાર હે ને, તો મારી મમ્મી મને મારું ફેવરેટ શાક બનાવ્યું, શીંગુનું શાક અને દાળ ભાત બને. રાયતા હે, પછી આ સેલેડ હે, પછી આ ભાત હે, આ દાળ હે, દાળ ભાત હે અને આ હિંગુનું શાક હે. મસ્તી મારું ફેવરેટ. તો તમે આજ વિચારતા હે કે હિંગુના શાક ભેગું રોટલો કોણ ખાય? તો અમારે હે ને દહીણું આવ્યું નથી, અમે રોટલી જ ખાઈએ હિંગુના શાક ભેગી, પણ ઓલું લોટ આવ્યો ને તાનો રોટલીનો. તો હાલો હાલ છે કોક દી કોક દી કાલે. એ જોવો ઓલી ઝેરી હે ને એને ભૂખ લાગી ને તો એ હમણાં વાટકો મમ્મા લઈને આવી છે. એ કહે કે ખાવાનું દે મણી, તમે ખાઈ લીધું તમારું વાત કામ. જો ઝેરી બેન વાટકો લઈને આવે.
ભૂખ લાગી થોડી?
તો અમે આજ રિવરફ્રન્ટ આવ્યા હતા ઝેરીની લેન ઘૂમરો મારવા. ઝેરીની અમે કોઈ દી લેવા નથી બહાર. એક ફેરે દીવ લેગા હતા, પછી કોઈ દી નથી લેગા એની. એ હાવ એટલી બીતી હતી, એટલી બીતી હતી. સ્કૂટરો ને હાલતા હતા ને તો એટલી બહુ લાઇટો દેખાતી હતી, એટલી બહુ બીતી હતી. ધ્રુજા ધ્રુજ હતી, ધ્રુજતી હતી. એક તો ઠંડી એવી, એ ધ્રુજતી હતી. તો જો ગાઈસ, અમારી જેરી તો ખુશમ ખુશ થઈ ગઈ. એટલા ફ્રેન્ડ આની બનાવી લીધા, રાજી ના રે. જોવતા જોવતા બે ગઈ, ટપરી બે બે ગઈ, બે ગઈ થોડીક એટલા. જો.
જાડુ સ્ટાઇલ.
જાડુ. હું ને ઝેરી લહેર પાટી ખાવા જઈએ, તો હાલો જલ્દી ફટાફટ હાલો. પેલા હાલો, ઝેરી જાહે. 3, 2, 1, ગો. હાલો પાછું. અરે ર, બિચારી પડી પડે ગઈ. એવું ને ઝેરી જો, હવે એકલી ઝેરી આવે હે જો.
2, 1, go. જેરી આવે ગઈ. પાછું હાલો. હાલો, પેલી હાલો, મજા કરીએ. બહુ બહુ જ મજા આવી. તો એ વાલો ઘેર જઈએ. હું ને જેરી જો બે ગઈ, જેરી તો બે ગઈ. તો વાલો અમે ભૂનભુનિયામાં અમે ને જેરી જઈએ, જેરી મુકતા આવીએ ને પછી જઈએ આપણી હોટલે. ની જેરી? ભાઈ, અમારો પુષ્પા આર્યો, ઝીણકો પુષ્પા. પુષ્પા ભાઈ ઝુકેગા નહીં સાલા. હાલો, એવું ખાવા જઈએ. ઝેરીની ઠંડી લાગતી હતી અને આ મૂકી આવ્યા એટલે. અને હોટલમાં આની પછી લઈ જવાય ન દે કૂતરાઓને, અલાઉડ ન હોય. તો આની ખાવાનું કૂતરાઓને દઈ દઈએ નીચે વાળાને ઝેરીની. અને હાલીએ, હાલો હોટેલી જઈએ. હાલો, રમે લીધું, રખડે લીધું, એવું ખાવા જઈએ. પાપી પેટનો સવાલ હે. એ વાલો જઈએ, બહુ ભૂખ લાગી મણી, કઈ ખાધું જ નથી. તો એ વાલો થોડીક જ દૂર હે. જોવા ચાંદો જોવા કેવો મસ્તીનો હે.
જોવો, અમારું હાંભે સેફ્રોન હે, લાઈટો દેખાય. મારી ફેવરેટ હોટલ, બહુ મસ્ત ખાવાનું જડે. તમે આવજો. જો આવે ગઈ. જો અમે સેફ્રોન ઉગેગા તો હાલો જોવો તમે. આજ રવિવાર હે ને, એટલે વેટિંગમાં માણસ બહુ છે, એટલે વેટિંગમાં 5-10 મિનિટ અમે રહ્યા અમે, પણ અમારે વારો વહેલા આવે ગયો. અમારે ઓળખે ને એટલે અમે અમારું કાયમ છે, અમારું બીજું ઘર આજ છે, અમે કાયમ જ આવીએ. તો મને અમને ઓળખે એટલે અમને વહેલો વારો અમારો લઈ લીધો. તમને એક હોટલનો પેક ખબર? આપણે ખાવાનું ભાવ્યું હોય ને તો આપણી સમજી હોય ને, એને નો ભાવ્યું હોય ને તો અહીં રાખવાની, અને ભાવ્યું હોય ને તો અહીં રાખવાની, અને મીડિયમ મીડિયમ લાગ્યું હોય ને તો અહીં રાખવાની, અને સ્ટાર્ટિંગમાં સમસી આવી હોય ને તો એ અહીં રાખવાની, અહીં રાખવાની. પેક આની તમને ન ખબર હોય તો હું કહેતા. જો મંચુરિયન હે આ, પછી ડ્રેગન બટેટો હે, પટેટો, પછી પેરી પેરી ચિપ્સ છે. હજે આવવાની છે વસ્તુ, આવે હજે. તો બહુ મસ્ત ખાવાનું, તમે આવજો ખાવા. એક એક વસ્તુ આપી જાય ને હું ખાતો જા, ભૂખ બહુ લાગી. તો બહુ મસ્તીનું છે. જોવો, આપણે પીઝા આવે ગયા, પીઝા. તો હાલીએ, હાલો ખાઈએ. હાલો, એ મમ્મી ઘેર જઈએ, ખાઈ લીધું, પેટ પૂજા કરી લીધી. એમ ઘેર જઈને સીધું હુવે દડે પડવું, આપણી પથારીમાં હુવે જાવું. આપણી બહુ નીંદર તો આપણી આવી છે નહીં. આજ 2 વાગે ઉઠ્યો કે આજ, એટલે નીંદર તો અસંભવ છે.
મોટરસાયકલમાં બેહે ને એટલે મણી તાન સડે ગીતું ગાવાની બહુ. હું હે ને ઘરમાં જાર રવિવાર હોય ને તાર હું આખો દી ગીતું જ શીખતો હોય, ગીતું, નવા નવા ગીતું જ શીખતો હોય. આખો દી ઈ જ મારે રવિવારી કામ હોય, ગીતું જ શીખવાના. પંજાબી સોંગ આવડે, ગુજરાતી સોંગ આવડે, પછી હિન્દી સોંગ આવડે, હરિયાણવી સોંગ આવડે, બધા ભાષાના સોંગ આવડે મને. જેનો જગત છોડે સાથ, એનો ઠાકર ઝાલે હાથ, ઓ જેનું હગું કોઈ ના થાય, એનો ઠાકર માને બાપ. ઓ એક કરી હૈયું કે દુવાર કે જાવું, ઓ એની હારે અમારે અનબન જૂનું, એની આંખે રે હરખ્યું હવાલાની રે, એનું રાજવાડું મંદિર હવાલાની રે. જય શ્રી વગર જે શંભુનાથે, જય શ્રી વગર જે શંભુનાથે, જય શ્રી વગર જે શંભુના રે, જય શ્રી વગર જે શંભુના. ખુખાર બરે वो जो ગરજ ગરજ તલવાર ઉઠે વિજ ગરજ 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 જહાં કી દૂજ દૂજ બતકાર ભરત કર જીતે, હાઈ કઈ કસે જર ગઢ જીતે, હર દુશ્મન સે જર રડ જીતે. ઇતરે ના દે સૂર્ય પિતા છત્રપતિ વીર શિવા છત્રપતિ. એક તિલક તેરા બાર શિવાજી और શંભુ રૂપ વીરવા શિવાજી, મુઈ ધરણ ધરણ જટલાર શિવાજી, મારી કેસરિયા કી લાર શિવાજી. હાલો, હવે બીજા બ્લોગમાં મળીએ. ત્યાં સુધીમાં બાય બાય. જય લીરબાઈમાં, જય મોગલમાં, બાય બાય.